એ લાલ લાલ ગુલાબનો ગોટો, જાનુ રાખું પાકીટમાં તારો ફોટો. આલે લે, મગનાન ફોન કરવાનો છે. હજી મેં મગનાન ફોન ન કર્યો. લાય મગનાન ફોન કરું. હાલો, એ મગના, તું ક્યાં છો? એ હું તને શું કહું છું, હું ડબલાન બાનું કાઢીને ઓલો વંડાવાળો વાળો નથી, અહીંયા આવી સૌ, તાર વાટે સૌ, તું અહીંયા ગાયો ગાય. એ હારું હાલ, ગાયો ગા આવજો. એ હા. ક્યારે આવશે મગનો? જલ્દી આવે તો સારું. એ આવે ને ત્યાં લગીને અહીં વાટે બેહું.
એ હા, હું નથી જોઉં કાકા, ગાડી ચાલુ કરીને તું ઓલો છેડો મારી અહીંયા તોડીને બેઠો છો.
આવી ઈ.
એ તારી માને ઓઇલ નું છે, પાછું નાખી માં એક વાર તો ઓઇલ નથી જાજુ, તે નાખી ન આવે કાકા.
મારી પાસે પૈસા જોવા જોઈએ ને.
એ તમને એમાં બાપ નામ ગાડીયું જ ન દેવાય માતાજીના હમ બસ એમાં ટાયરી ના આવો. એ ઓલો છેડો હાજ ઓલો આ જો આ ટોળ્યો તે કાકા, આ જોને તૂટલ્યો રહ્યો.
કયો? મને નથી દેખાતો.
બાડિયો જ રહ્યો તું તો બાડિયો જ. હે હે હે, આ કા ભાઈ મગન, લે આમ કેમ આજ કોઈ દી નહીં કાકા?
આ ઓલા વંડામ જાવ, થોડું કામ છે ને એટલે.
એ વંડામ શું તારું બા?
અહીંયા થોડુંક પર્સનલ કામ છે, સમજી?
હે?
એ મારું કામ હોય ને અહીંયા કદાચ આડું હવડું કરવાનું હોય કામ.
વંડામાં? પણ અહીંયા તારું બાપ ક્યાં દૂનું કામ પતી ગયું.
એ પણ મારે કામ હોય હે બટા. એ હારું હાલો, મોડું થાય.
એ એક આ શેડો હાનતો છે ને ભાઈ.
એ ને એ ને.
હે લે.
એ ગોબરા.
હા.
આ કાયો ઘા કેમ ગયો, તને કઈ ખબર છે?
ના.
ઓલો વંડો નો રહ્યો ત્યાં ફૂલડી મળવા આવે હે.
શું વાત કરે?
હા.
બાપના હે?
બાપ નામ બસ.
ફૂલડી?
હા.
એને મળવા આવે હે?
હા, એટલે જ ન્યા ગયો.
પ્રેમ લીલા કરે બે?
હા, પ્રેમ લીલા કરે છે.
એ ગાડી મૂક સાઈડમાં, અહીંયા વાંયે જાવ, આવું જ ગોતતા થાય.
કેટલી બધી વાર લાગી, હજી નો આવ્યો. શું કરવાનું તું? ક્યારે આવશે મગના?
એની ફૂલડી, તું મજાની છે ને, મને કે હરોજ ઓળખી જ જાસ, કેમ ઓળખી જાસ?
એ ઓળખી ન જાવ, અહીંયા મેં તને જ બોલાયા છે, બીજા થોડા કોઈને બોલાયા છે તો ઓળખી ન જાવ.
બરોબર, એટલે ઓળખી જાસ હે.
તો
કે કોણ કોણ છે?
એ બધાય છે.
હે?
હા.
એવું હે?
તો
હા, તે હું શું કહું, મારા દીકરા અહીં રસ્તામાં બે વાંદરા રોકા ઊભા હતા, મારા દીકરા દેખી ગયા.
કયા હતા?
એ ભાઈબંધ કોડ્યા જ છે ઈ, સમજી?
જોજે હો, ભાઈબંધની ધ્યાન રાખજે. અત્યારે ભાઈબંધ હલવાડી દે, કોઈનો વિશ્વાસ ન કરાય અત્યારે.
એમ તો હું ન કરું વિશ્વાસ, સમજી, પણ આ ન આવે.
હા, પણ ધ્યાન રાખજે હો.
ઓ બાપા પણ.
મગના, હું છે ને તાર વગર છે ને ઘડીએ રન્હા રહી શકતી.
એ
તો
બઢિયા, આમ જો આપણે છે ને વિડીયો બનાવી લેવો હો.
હવ. હા. હા.
એટલે આમ જો આપણે થોડાક વાપરવાના થઈ જાય, સમજ્યો?
હા હો.
ઝાઝા માગ હો આપણે.
હા.
હા ઝટાલ.
જો 20,000 મને દઈ ગયો હો.
હા એ હા, પણ અડધો ભાગ બેયનો, બરોબર?
હા.
અહીંયા નો માગતો નહીં.
એ હો પણ.
સમજો, વિડીયો બનાવી લઈએ ને પછી આપણે નોખા થઈને હાલ.
એ મગના, હું તને શું કહું છું, તું છે ને તાર બાયડીને કાઢી મૂક, આપણે બે છે ને ભાગી જાય.
બોલ. હે?
હા,
એ તો તારી હગલી નો જાય સમજી.
તો તું મારી ટાઈમ પાસ કરેસ ને.
એ ના ના, ટાઈમ પાસ ના કરો, એવું નથી કાંઈ.
તું મને પ્રેમ કરતો હોય ને તો એને કાઢી મૂક, જાય આપણે બેન ભાગી જવું છે.
એ એવું પણ ન કરાય તાર હગલી.
તમારે છે ને તારા બોલું જ ના કીટા
એ ના, આમ તો આ કાઢી મૂકી બસ.
કાઢી મૂકીશ ને તમારા મગના ડાયો.
હા એ.
વાહ ભાઈ વાહ. અરે ઓય, આ બધા દિલા તું દિલા. હા, ઓલ્યો જમકુ ભાઈ ઘરવાળો,
હા,
આ રૂખડ કાકા છોડી. હે, શું કરો? હા, તમે
એ કાંઈ નહીં, અમે અમારે એક થોડીક પર્સનલમાં વાત હતી ને તે વાત કરતા હતા.
પર્સનલમાં વાત હતી. હે, એક ઘરવાળી ને એક બારવાળી.
ના ના, એવું કાંઈ ના, ના ના, માતાજી એવું.
હે, નાના દીકરો ક્યાં થા? હે, આવા આવા ધંધા કરે, આવા ધીરે વાવ છે તો આ બહાર. હે, શરમ નથી આવતી તને એમ કે?
એટલે પણ જવા દે ને બધી.
જવા દે, દીકરો ક્યાં?
એટલે ભાઈ ભાઈ બંધ નહીં તું મારો જેવો તેવો.
બાઇબલ નો દીકરો ક્યાં થા? સમજો, આ તું જી કરતો તો ને અહીંયા, હે, એ બધું આમાં આવી ગયું.
હા? હે?
હા,
એ આ કાઢ નાખી બાદિયા, કાઢ નાખ ને.
હે, એ નો નીકળે. આમ જો, આ રહ્યો ને વિડીયો જમકુ ભાઈ ભી પાસે જાય છે. તું આ તું આમ આમ સુમા સાટી કરતો તો ને, હે, એ વિડીયો પોક છે અહીંયા, ઉપાધિ કરીમાં.
એવું ન કરી.
હે, આમ એ નીકળે ખરા, પણ આમ જો પૈસા થાય 50,000 રૂપિયા દેવાના.
એ ગોબર, કાઢ નાખ, કાઢ. કેટલા? એ 50,000 ક્યાંક.
એ હાલે બાડિયા, હવે નો
એ ગોબર, અહીંયા આવો. એ તારું હગલું પતાવવું જોઈએ ને ખાવડા યાન મારા દીકરા ગામમાં તજાગરા કરી.
પૈસા દઈ દે પૈસા,
20,000 જ છે, પૈસા માગે હે.
બધું અત્યારે 20,000 તો દે.
આમ જો આરામ
કેટલા હે?
માતાજીને હમણાં દેવામાં જીવ ના હાલતો પણ
એ નો કેટલા હે?
આમ જો તું નોટું કે 20,000 રૂપિયા
એ હાલ 20,000 થાય.
તો પતાઈ નાખ ને આમાં જીવ હોય.
20 જો 30,000 બાકી રહ્યા, બરોબર? હું ગમે ત્યારે લેવા આવીશ.
હે
હા, ને જો વિડીયો તો છે અમારી પાસે. તું 50,000 પૂરા કરીશ ને પછી વિડીયો નીકળશે, નક નહીં નીકળે.
50,000 20 દીધા તારી બાકી ને.
હા હા, પણ હું ગમે ત્યારે લેવા આવું, યાદ રાખજે, ભૂલ તો નહીં, બરોબર?
હા, એ હું દઈ દઈશ. હા હા, વાંધો, હા વાંધો નહીં. ઓ ઓ ઓ
આ રહ્યું ને એ ગામમાં ઉડી છે, ગામમાં. હો હા.
ઓ ઓ હે હે, તારું હગલો હલવાડ્યા ઓલો વિડીયો ઉતારી લીધો તાર હગલો.
હવે આપણે શું કરશું?
હવે સમજો, તો ડબલું લઈને ઘરે ખસકાય, હું ઘરે ખસકાવું.
એવો હાલ.
સમજો, પછી નિરાતે ભેગા થઈશું હો.
એવો.
હાલ જા. સમજો, ઓલી શેરીમાં વહી ગયા, ઓલા નો ભેગી થાય તી. લાય હું અહીંથી પાથરો પડું, ઘર ભેગી નો થાવ ખોટો.
હે મોરલિયો કદમ કેરી ડાળે રૂમે ઝૂમે રે, મોરલિયો મીઠું મીઠું ગાય છે. આ શા ગયા? હજી નો આયા. આનો કઈ હતો પતો જ ન હોય, ગામમાં રખડીને આવે મોડા મોડા.
એ હું આ હું તો હોઉં, મને ઉઠાડતી નહીં.
એ શા ગયા તા?
એ ગામમાં ગયો તો મારો મગજ ઠેકાણે નથી, મગજ આખો હલી ગયો છે મારો. હા ભાઈ, હું હુઈ જાઉં છું, ઉઠાડતી નહીં.
એ હુઈ જાવ. આનો મગજ છટકી ગયો લાગે, આને નથી વતાવા, નકર પાછા છે ને મારે માર ખાવો પડશે. ભલે હુતા અમથાય રખડીને દાયવા હશે. હાલ હવે હું કાક રાંધવા જાઉં.
આ ગોબરો ને બાડીઓની મજા ના આયા નહીં, હવારના ક્યાંય ગયા હે, નકર તો મજા આયા વિના રે નહીં. એની વાટે બેહો હોવ ક્યારે આવે આવે ને એટલે ક્યાંક જાવું છે નાવા બાવા ક્યાંય. એ એ ગોબરા,
આ જે છે આરામ કા.
ક્યાં એટલે હવારના ગયા દેખાણા જ નહીં તમે?
એ તારું બાપ અતારમાં છે ને અમે એકનું કરી નાખ્યું.
કોનું?
પેલું મગનો ન રહ્યો ઈનું.
હં, ઓલી ફૂલડી યાર પ્રેમ કરતો તીમાં તે શું કર્યું?
હા, 50,000 નું કર્યું. કેટલા? પણ 20,000 આપ્યા અને 30 છે ને લેવા જાવી હતા.
એટલે હું વિડીયો ઉતારી લીધો એનો.
હા રહ્યો જો જો.
એટલે હા તે લેવા જાવ તો એમાં વાઈટ ન જવાય ને, એના ઘરે પોગવાનું હોય કાકા.
તો કા
આમ નકર પૈસા પછી નો દે લ્યા,
એટલે એ વાત થાય છે કા જાજો ટાઈમ થઈ જાય નો દે.
નો દે. હાલો એના ઘરે દાયલા જાવી.
એ તારે આવું હે
હા 10,000 દીજો ને.
10,000 કાંઈ વાંધો નહીં, મોજ કરીને હાલ હાલ.
હાલો જાવી, હાલો એના ઘરે જ જાવી.
એ ક્યાં મર્યો આ મગનો એની માને?
હા હું તો ઉઠાય ઉઠાય, કેવો હું તો હે મારા દીકરાનો હતો.
હે
એ પૈસા લાય પૈસા. ઓલે આપડા 30,000 યાદ છે ને? વિડીયો દેખાડું.
પછી તમને દઈ દઈશ, જાઓ ને અત્યારે તમે
એ
એ પછી દીકરો ક્યાં હતા? લાય તું 30,000 કાંઈ.
જમકુ ભાભી અંદર દીશે બોલાય.
હે રામકો ભાભી આયા હોત
એને નો કયો ને ઈ લેવ કાકા.
તો તરી કાંઈક ને કાકા.
પણ નથી અત્યારે ઘરમાં, સમજો.
હે રામકો ભાભી
એ ગોબર, પૈસા દઈ દે લ્યા.
એ જમકુ ભાભી બહાર આવો તો.
પૈસા.
એ ગોબર, એ કહેતા નહીં પૈસા.
કોણ છે? અહીંયા હું છે?
હે એ તમને કાંઈ ખબર નથી?
પણ શીની ખબર?
એ આયા લે આયા, એ આયા આયા આયા. એ વિડીયો દેખાડ તો વિડીયો દેખાડ. આ કેવા કેવા કાંડ કરે મારો દીકરો.
દેખાડું? ના ના ગોબર, એ ગોબર,
એ દેખાડ તો.
દેખાડ.
મહાણિયો, આ કોણ છે?
આ બાપા રે. એ તમને કોને કહ્યું? તમારી મોન તરી હતા તરી ઊભી ના મરો તમારી માને.
એ તું તરી.
હા, મહાણિયો આયા એમ કે છે કે હું કામે જાઉં છું ને ન્યા આવી બહાર આવી લીલા કરે છો તું?
એ ભૂલ થઈ જાય હવે, આમ તો એ બધું જવા દે, એ બધું થઈ ગયું, થઈ ગયું. મને હુવા દે, કાંઈ ખૂટતું નથી. આમ તો તું ઘરમાં વઈ જા.
હે, હું તને હુવા દઉં?
હા.
એ મારે નથી હુવા દેવો. હું જાઉં છું મારા બાપાના ઘરે, એને બેહાડશે ઘરમાં. મારે તારી હારે રહેવું જ નથી મહાણિયા.
અરે ક્યાં પણ તારે જાવું છે?
એ રીજે એની હારે.
અહીંયા બાપ નામ બાયડી થઈ, ઘરવાળી જઈ અને આ બારવારી જવાની. માતાજીના મૈયા, મારા હાહરાની ખબર પડશે ને મારો વારો કાઢ નાખશે. હું એકેય મેનનો નહીં રહ્યો. હાસુ બસ. હુવા દે, હુવા દે, ચાર પાંચ બધા ઉઠીને સુઈ જાઉં. આ બાપ નામ હલવાણો હરખી રીતનો.